ખાડીપુરની સમસ્યા પછી હવે શહેરના રાજકારણમાં ગરમાટો આવ્યો છે. સ્થાનિક સ્તરે અસ્તિત્વ ટકાવી રાખવા કોંગ્રેસ ફરી મેદાનમાં ઉતરી છે અને આમ આદમી પાર્ટીની કાર્યશૈલી પર સવાલો ઉભા કર્યા છે. કોંગ્રેસના નેતાઓએ મજબૂત વાણીમાં સુરત મહાનગરપાલિકાના વિપક્ષ નેતા પાયલ સાકરિયાની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે. કોંગ્રેસે જાહેરપણે આક્ષેપ કર્યો છે કે આમ આદમી પાર્ટી શહેરના વિપક્ષ તરીકે પોતાની ભૂમિકા બરાબરથી નિભાવી રહી નથી અને શહેરની પ્રજાની ચિંતા કરવાની જગ્યાએ મૌન વ્રત ધારણ કર્યું છે. કોંગ્રેસના નેતાઓએ આપ વિપક્ષ નેતાને સવાલ પૂછ્યા હતા કે દર વર્ષે ખાડીપુર થાય છે તો તમે 4 વર્ષથી શું કર્યું? કોંગ્રેસના નેતાઓએ આપ વિપક્ષ નેતાને સવાલો પૂછ્યા હતા કે દર વર્ષે ખાડીપુર થાય છે તો તમે 4 વર્ષથી શું કર્યું? ખાલી પ્રેસ કોન્ફરન્સ કરતા રહેશો કે કોઈ ઠોસ પગલાં પણ લેશો? કોંગ્રેસે જણાવ્યું કે જ્યારે તેઓ વિપક્ષમાં હતા ત્યારે તેઓ પોતાની જવાબદારી બરાબરથી નિભાવતા હતા, જો પાલિકાને બાનમાં લેવાની જરૂર પડતી હોય તો પણ. હવે આમ આદમી પાર્ટીની નબળી કામગીરીને લઈને લોકોમાં નારાજગી વધતી જાય છે. ઉલ્લેખનીય છે કે ખાડીપુર પ્રસંગો માટે યોગ્ય પૂર્વ તૈયારી અને સમયસર કામગીરી ન થવાને કારણે દર વર્ષે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે કોંગ્રેસે ચીમકીભર્યો સંદેશ ઉચ્ચાર્યો હતો કે જ્યાં સુધી લોકોના હિતોની વાત છે અમે ચૂપ નહીં રહીશું અને જો કચેરીને બાનમાં લેવી પડે તો પણ કરીશું.
ખૂબ મોટો વિરોધ નોંધાવેલો છે.
એ તો આમ આદમી પાર્ટી અને ભાજપ ભાઈ ભાઈ ચલો ને હવે અમે પડી
અને ના ના, આવી રીતના વાત ક્યાં છે?
હા ભાઈ ભાઈ, જો આ કોરા કાગળ જેવું તમારું છે, ખાલી દેખાડવાનું તમે કરો છો, કોરા કાગળ જેવું જ છે બેન.
કોરા કાગળ જેવી વાત જ નથી. એમ નહીં, અમારા પેલા તો તમે બધા હતા જ, અમે બી એ વિસ્તારમાંથી જ છીએ, બરાબર છે?
અમે તો કામ કરતા હતા.
શું કર્યું હતું કોંગ્રેસે? ચાલો કે શું કામ કર્યા હતા
અરે કર્યા જ છે, બધા જ કર્યા છે.
અરે અધિકારીઓ
બતાવો ને, શું
હવે
સસ્પેન્ડ થઈ ગયા છે,
કામ કર્યા હતા?
અધિકારીઓને પૂછી લો.
રાજીનામું આપો.
હવે અધિકારીઓ પર ચડી બેસતા હતા, નહીં કરતા હતા તો તમે ખાલી દેખાવ કરો છો, અધિકારી પર કોઈ દબાણ નથી કરતા.
શું કામ કર્યા હતા? એટલે કામ કયા કર્યા હતા એ કયો ને? કઈ દેખાવ? અમે તમારા જેવો દેખાવ નથી કરતા.
ભાઈ, શાંતિ શાંતિ
સાંભળો, અમે તમારા જેવો
હા,
ભાઈ, ભાઈ
દેખાવ નથી કરતા.
અમે ખાલી દેખાવ જ
અમે તમારા જેવો
ભાઈ,
કરો છો.
દેખાવ નથી કરતા,
ધીમે ધીમે ધીમે.
બરાબર છે? આમાં તો આપણે બધા સાથે મળીને લડવાનું હોય ને એના બદલે તમે વિરોધ પક્ષનો વિરોધ કરો છો.
એટલે
બેન, સાથે મળીને
અરે પણ વિરોધ પક્ષ
સાથે મળીને કેટલા
અમે ક્યારે
લડવા માટે
4 વર્ષથી
તો કઈ નહીં કરે તો કેમ
ના પાડી અમે સાથે
તમે છો બેન,
કરવાના બેન?
નહીં આવીએ?
એક મિનિટ, એક
ચાલો તમે કયો,
ભાઈ,
મિનિટ, એક મિનિટ. તમે એમ કહો સાથે મળીને લડીએ. તમે કહો ના ના, તમે કોઈ દિવસ કહી દઉં કે શહેર હિતમાં શહેર પ્રમુખને ફોન કર્યા કે ભાઈ ચલો તમે સાથ આપો?
ચાલો ને સાથે મળીને લડીએ. જો એ મારે ન કરવાનો હોય, ના એ મારે તમને ફોન જ નહીં કરવાનો હોય.
ના, એટલે આ વાત કરો છો તો આપને આપે પહેલ કરી, આ વિપક્ષમાં બેઠા છો અહીંયા જવાબદાર તરીકે.
મારે ફોન નહીં કરવાનો હોય શહેર પ્રમુખને.
ના, એટલે આવી વાત નહીં કરો તમે. અમે તમારી લડાઈ લડીએ જ છે બેન, 75 વર્ષ પાર્ટી જૂની સમજી લો.
નહીં નહીં, હું એમ કહું છું, નહીં નહીં, અમે એ જ કહીએ છીએ, આપણે સાથે મળીને લડવું જોઈએ. ખોટું થાય છે ને યાર, આપણે સાથે મળીને લડવું જોઈએ.
હું એમ કહું, આ શહેર હિત માટે તમે ક્યારે કીધું કે ભાઈ અમારો પનો ટૂંકો પડે છે કે નથી સમજાતું, કે તમે અમારી સાથે રહો તો અમે વધુ મારા મજબૂતીથી વિપક્ષ તરીકે ભૂમિકા ભજવીએ?
નહીં નહીં, ટૂંકો પડવાનો સવાલ જ નથી. ના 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 ના, એવું તો તમે બી કહી શકો ને, એવું જરૂરી થોડું છે.
કોઈ તો ઔચિત્ય તમે નિભાવ્યું આ બાબતનું?
નહીં નહીં, આવું તો તમે બી કહી શકો કે ના કહી શકો?
હા, એટલે ના ના, જો અમને તો એમ લાગ્યું કે જો આજે એટલા માટે આવ્યા બેન કે અમને એવું લાગ્યું કે
ખાલી તમે આમ આદમી પાર્ટી પાસે અપેક્ષા રાખો એવું તો કઈ રીતના ચાલે?
ના ના, અમે ભાજપ પાસે જઈને આવ્યા.
તમે સાવ એમાં નિષ્ફળ ગયા છો કે તમે વિરોધ કરવામાં તમારા વિરોધની કોઈ અસર થતી ના હોય.
અમે નહીં, અમે નહીં, અમે નહીં, અમે નહીં.
ના ના, એટલે મારી અમારા
આ તો છે ને ચૂંટણી 4 મહિના પછી આવે છે ને એટલે આ બધું આ છે, અમને ખબર છે,
અરે બેન, અમારી વાત સાંભળો.
નહીં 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 નહીં, ચૂંટણી
બરાબર છે?
ગયા વર્ષે કેમ કોઈ નહોતું બોલ્યું?
યાર જો અમારે એક જ વાત કે અમારે તમારી પાસે
ચાલો કયો મને, છેલ્લા 4 વર્ષમાં કેમ આ બાબતે કોંગ્રેસે કોઈ વિરોધ નહીં કર્યો?
4 વર્ષથી તમે અમે જોઈએ છે કે આપ આમ આદમી પાર્ટી વિપક્ષમાં બેઠી છે જવાબદાર તરીકે, જે પ્રકારે વિરોધ કરવો જોઈએ કે અધિકારીને સંકલન કરવું જોઈએ કે કામગીરી શું થાય છે એનું નિરીક્ષણ કરવું જોઈએ, એમાં તમે સાવ નિષ્ફળ ગયા. જો બેન, વાસ્તવિકતા સ્વીકારો.
તમે બોલો અને થઈ જશે એવું ના હોય.
તમે મારી વાત સાંભળો, તમે કમિશનરશ્રીનો વિરોધ કરતા હતા, તમે કમિશનર સામે શું એક્શન લેવું હતા?
નહીં નહીં, બધાનો કરીએ છે. શું?
તમે કમિશનરને એક્શન વિરોધ કરતા હતા શાલિની અગ્રવાલજીનો કે ભાઈ આ કમિશનર આમ છે તેમ છે, પછી કેમ પાણીમાં બેસી ગયા તમે?
હા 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 હા. કોણે કીધું પાણીમાં બેસી ગયા?
તો તમે શું કર્યું? કોઈ જનરલ બોર્ડમાં તમે એના વિરુદ્ધમાં ઠપકા દરખાસ્ત લાવ્યા?
કોણે કીધું પાણીમાં બેસી ગયા? લાવેલા છીએ.
હા, ના, એટલે લાવ્યા તો શું કર્યું તમારે આ મેયરની સામે?
તમે પેલા જાણો તો ખરા, લાવેલા છીએ કે બે વાર લાવેલા છીએ. પણ શું કર્યું એમ નહીં, અમે ઠપકા દરખાસ્ત લાવેલા છીએ અને પાછા મોકલવાની દરખાસ્ત લાવેલા છીએ અને ઉપર અમે શહેરી વિકાસમાં લેટરો લખેલા છે.
હું એમ કહું, બરાબર, આજે ચાલો આ ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચ આવ્યા, પ્રી મોન્સૂનની કામગીરીની જવાબદારી એમની પાસે છે, તો ખબર છે ને?
અમે ગઈકાલે મેયર પાસે ગયા હતા ને અમે આ બાબતે વિરોધ કર્યો.
એ તો ખબર છે ને આપને?
સાંભળો, આ બાબતે અમે કર્યો.
તમને એ તો ખબર છે કે નહીં કે જે ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચ છે એમની પાસે
ઈ એક નહીં, બધા ઝોનની અંદર નિષ્ફળતા છે ને બધા ઝોનની અંદર છે ને આ બધી ભવાઈ થઈ છે ને એટલા માટે જ
પ્રી મોન્સૂન અને ખાડીની જવાબદારી સ્પેશિયલ નિધિ સિવાચને સોંપેલી 4 મહિના પહેલા, એ તો ખબર છે ને આપને?
અમને ખ્યાલ છે, અમને ખ્યાલ છે. અને આ બાબતે જ અમે મેયરશ્રી પાસે ગઈકાલે ગયા હતા.
તો પછી એટલે જવાનો મેયરશ્રી પાસે તો તમે કાયમ જ વિરોધ કરતા છો, એ વસ્તુ અલગ છે, પણ એવું પરિણામ બી આવ્યું ને આજે શહેરના લાખો લોકો કેમ ભોગવી રહ્યા છે સમજી લો.
જો નહીં નહીં, જવાનો નહીં, આ બાબતે જ ગયા હતા. અમે એ જ કહીએ છીએ. એમ નહીં, હું શાસક પક્ષ નેતા નથી કે હું મેયર નથી.
નથી અમારે એમ કહેવાનું, તમે આજે એમ કહો છો કે તમે સાથે રહે તો આપણે વધારે મજબૂતી છે, તો તમે એકવાર ઓચિત નિભાવતા ને શહેર પ્રમુખને ફોન કરતા કે ભાઈ આ શહેર રીતનું કામ છે ને આપણે બધા વિપક્ષ તરીકે બધા ભેગા થાઓ.
અમારી જવાબદારી જે છે ને, અમારી જવાબદારી. નહીં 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 નહીં, એમ નહીં. તમે જે અત્યારે એમ નહીં.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.